બોરસદ તાલુકાના ચુવા ગામની લીલગીરીના ખેતરમાં બે ત્રણ દિવસ પહેલાં એક અજાણ્યા વ્યક્તિનું મર્ડર થયું હતું શરૂઆતમાં મોત જેનું થયું હતું તે ઓળખી શકાયેલા નહીં તપાસ દરમિયાન સોશિયલ મીડિયાના માધ્યમથી પોલીસે તેનો ચહેરો પ્રસિદ્ધ કરેલો તેના આધારે એલસીબીને તેની મરણ જનારના ભાઈએ ફોનથી જાણ કરેલી અને એના આધારે અમે પહેલાં તો મરણ જનારને ઓળખેલા છે તેને કોણે માર્યો હોય તે દિશામાં બિલકુલ માહિતી હતી નહીં પરંતુ મૃત્યુ જેનું થયું છે તેના કુટુંબમાંથી જ થોડી માહિતી મળી અને એના આધારે કોઈ સ્ત્રી સાથેના સંબંધો હોય તે દિશામાં ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ પેટની ટીમે તપાસો કરેલી અને એ આધારે જે મરણ જનાર છે જે તેના કાકાના ઘેર રહેતો હતો તેના જ કોઈ પરિવારના સભ્યો સાથે એવું કોઈ આડા સંબંધ હોય અને જે આરોપી છે ઈશ્વર ઉર્ફે ભાઈલાલ ઉર્ફે જીગુ આ નામના વ્યક્તિએ જોઈ ગયેલો એને અને તેના આધારે એને લાગ્યું કે આ ખોટું કર્યું છે અને એ દરમિયાન બંનેએ એક જગ્યાએ ભેગા થયા અને આરોપીએ જ્યારે ભોગ બંડાને કહ્યું કે આ તાર નહીં કરવું જોઈએ અને એનાથી મરણ જનાર છે તેણે ધમકી આપેલી આરોપીને કે તું મારા વચ્ચેથી હટી જજે એ ડરના કારણે હાલમાં તો આરોપી એવું કબૂલે છે એમને આ કૃત્ય કરેલું છે આ બનાવવા પોતે એકલો જ છે છરો જ્યાંથી લઈ આવ્યો છે તેની તપાસ થઈ રહી છે ક્યાં ક્યાં તે લોકો ગયા હતા બનાવ પહેલાં ક્યાં ગયા હતા ક્યાંથી તેને દેશી દારૂ મેળવેલો છે એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે અને જરૂરી કાર્યવાહી કરી અટક કરી તેના રિમાન્ડ મેળવવા કાર્યવાહી કરવામાં આવશે તેર તારીખે તેના દિમાગમાં એવું આવેલું કે જો હું આને નહીં મારું રાત્રે સાંજે છ થી સાત વચ્ચે આકૃત્ય એને કર્યું છે એવું તેને અહીંયા હાલની કબૂલાતમાં જણાવે છે અત્યાર સુધીની પૂછપરછમાં કોઈ પણ વ્યક્તિની સંડોવણી નથી કે આરોપી પોતે ડ્રિંક કરતો નથી એ સભાનો અવસ્થામાં હતો પરંતુ જેનું મૃત્યુ થયું છે તે વ્યક્તિએ ફૂલ ડ્રિંક કરેલું હતું મળ્યા પહેલાંથી ડ્રિંક કરેલું હતું આખો દિવસ જેથી એ ડ્રંકન અવસ્થામાં હોય તે પોતે વિરોધ કરી શક્યો નથી એવું હાલની તપાસમાં જણાય છે